ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો, આજે આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. સરસ મજાની રેસીપી લઈને આવ્યા છીએ. પૂરેપૂરો વિડીયો જોઈજો. આજે આપણે કચ્છ જેવી જ ચટાકેદાર, તીખી, સરસ મજાની દાબેલી બનાવવાની છે મિત્રો. તો ચાલો, આજે આપણે દાબેલી બનાવવા માટે સૌપ્રથમ બટેકાને બાફવા માટે મૂકી દઈએ. આજે આપણે કચ્છ જેવી જ કચ્છી દાબેલી ઘીરે જ બનાવવાના છીએ. સૌપ્રથમ આપણે બટેકાને બાફીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી જે રીતે આપણે દાબેલી બનાવશું તે હું તમને બતાવીશ મિત્રો. તો ચાલો, હવે આમાંથી આપણે જરૂરિયાત પ્રમાણે બટેકાને લઈને સરસ રીતે બાફીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણે સરસ મજાના બટેકા બાફીને તૈયાર કરી લીધેલા છે, એ તમે જોઈ રહ્યા છો. તેની સાથે કચ્છી દાબેલીની અંદર જે મટીરિયલ ઉમેરવાનું છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. સરસ મજાના તાજા પાઉં લાવ્યા છીએ, તેમજ સરસ મજાની આપણે ઘીરે જ બનાવેલી સેવ છે મિત્રો. તેમજ તીખી સિંગ પણ આપણે ઘીરે જ બનાવેલી છે, જે તમને આગળના વિડીયોમાં આપણે બતાવી છે મિત્રો, અને બીજા વિડીયો પણ આપણે મૂકશું. તેમજ દાબેલીની અંદર ઉમેરવા માટે સરસ મજાનો મસાલો પણ આપણે જાતે તૈયાર કરેલો છે, તે પણ શક્ય હશે તો તેનો વિડીયો પણ ક્યારેક બતાવશું મિત્રો. તો ચાલો, આજે આપણે કચ્છ જેવી સરસ મજાની તીખી અને ચટાકેદાર દાબેલી ખાવા માટે તૈયાર થઈ જાઓ. પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. તો ચાલો, સૌપ્રથમ આપણે બટેકાને તેનો મસાલો તૈયાર કરી લઈએ. ત્યાર પછી હું તમને આગળ સરસ મજાની દાબેલી બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની કચ્છી દાબેલી જેવી જ ઘીરે દાબેલી બનાવી રહ્યા છીએ. તો ચાલો, તેનો સૌપ્રથમ બટેકાનો મસાલો તૈયાર કરી લઈએ મિત્રો. જે તેલ ગરમ થઈ ગયું છે તેની અંદર આપણે જે બટેકા બાફીને તૈયાર રાખેલા છે તે ઉમેરી દઈએ મિત્રો. ત્યાર પછી આપણે જે મસાલો તૈયાર દાબેલીનો કરેલો છે તે પણ અંદર ઉમેરી દઈએ.
ચાલો તો હવે આ રીતે બટેકાનો મસાલો તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે દાબેલી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોજો, કારણ કે આજે આપણે કચ્છી જેવી જ સરસ મજાની ચટાકેદાર ઘરે જ દાબેલી બનાવવાની છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણે કચ્છી દાબેલી તૈયાર કરી રહ્યા છીએ. જે તમે જોઈ રહ્યા છો, બટેકાનો સરસ મજાનો માવો અંદર ભરેલો છે. ત્યાર પછી આપણું જે કટિંગ કરીને તૈયાર રાખેલા સૂકા કાંદા છે તે પણ ઉમેર્યા, તેમજ આપણી સરસ મજાની મસાલા સિંગ છે તે પણ ઉમેરી દયા છીએ. તેમજ સરસ મજાની આપણી ઘરે જ બનાવેલી સેવ છે મિત્રો. તો ચાલો આ રીતે બધી જ દાબેલીને ભરીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણે તેલની અંદર એટલે કે લોઢીની અંદર શેકી લઈશું મિત્રો. તેમજ તેની અંદર બટર પણ ઉમેરશું, ચીઝ પણ નાખશું મિત્રો. તો સરસ મજાની ચટાકેદાર કચ્છી દાબેલી તૈયાર કરવાની છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો બધી જ દાબેલી આ રીતે આપણે તૈયાર કરીને તેલની અંદર તળી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની જે કચ્છી દાબેલી બનાવી રહ્યા છીએ તેને લોઢીની અંદર હવે તળીને તૈયાર કરી લઈએ મિત્રો, જે આપણે ભરીને તૈયાર રાખેલી છે. સરસ મજાની તેલની અંદર આ રીતે બધી જ દાબેલી આપણે શેકીને તૈયાર કરી લઈએ મિત્રો. તેલની અંદર આ રીતે દાબેલી ભરીને આપણે સરસ મજાની તળી લેવાની છે. તો ચાલો બધી જ દાબેલી હવે તળીને પછી આપણે દાબેલીને તૈયાર કરશું. ચાલો મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોઈજો.
ચાલો મિત્રો, આપણી સરસ મજાની કચ્છી દાબેલી જેવી જ ઘીરે દાબેલી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની દાબેલી તૈયાર છે મિત્રો. તેની અંદર ઉમેરવા માટે સેવ તેમજ સિંગ, કાંદા અને ચટણી સાથે સર્વ કરવાની છે મિત્રો. તો ચાલો, સરસ મજાની દાબેલી આપણી તૈયાર થઈ ગઈ છે. સરસ મજાની કચ્છી દાબેલી જેવી જ તમે પણ આવી ઘીરે દાબેલી તૈયાર કરજો મિત્રો, કારણ કે તીખી અને તમતમતી ખાવાની ખૂબ જ સ્વાદિષ્ટ અને ચટાકેદાર ખાવાની સ્વાદિષ્ટ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો, હવે આપણે સર્વ કરી લઈએ, ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને આપણે બીજી પણ આવી રેસીપી બનાવીને મૂકી શકીએ મિત્રો. આ તમારા માટે આ આગળ પણ આપણે દાબેલીનો વિડીયો બનાવેલો છે, પરંતુ આજે કચ્છ જેવી જ સ્વાદિષ્ટ અને સરસ દાબેલી આજે આપણે મૂકી રહ્યા છીએ તમારી સમક્ષ મિત્રો. તો ચાલો જમી લઈએ. સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને પણ જમાડશું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.